મિત્રો, અત્યારે સુરેશભાઈ પ્રજાપતિ પહોંચી ગયા છે પટેલ ક્લાસીસમાં. ઓગણીસો એંસીમાં આ ક્લાસીસની સ્થાપના થઈ હતી. આજ સુધીમાં અહીંયાથી ઘણા બધા વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવીને કોઈ ડોક્ટર, એન્જિનિયર, આના સિવાય તો ઘણી બધી ગવર્મેન્ટ નોકરીઓ કરી રહ્યા છે. અહીંયા ધોરણ ચારથી બાર સુધીના ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમના વર્ગો ચલાવવામાં આવે છે અને સીબીએસઈ, જીએસઈબી, આઈસીએસઈ, આઈબી જેવા બોર્ડના અભ્યાસ પણ કરાવવામાં આવે છે. આ ક્લાસીસમાં દીકરા દીકરીઓ બંને એક સાથે જ અભ્યાસ કરવા આવે છે, કેમ કે અહીંના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને ફેમિલીની જેમ જ ભણાવવામાં આવે છે અને દરેક શિક્ષકો પંદર વર્ષથી પણ વધારે શિક્ષણ કાર્યનો અનુભવ ધરાવે છે. ખાસ તો આ ક્લાસીસ દ્વારા દરેક વિદ્યાર્થીઓને એક વર્ષમાં ચાર ચાર વાર એક પણ રૂપિયો લીધા વગર અહીંના સંચાલક શ્રી લખન સર દ્વારા પોતાના સ્વખર્ચે સૌરાષ્ટ્ર કચ્છના પ્રવાસ પણ કરાવવામાં આવે છે. અને અહીંનું ભણતર, અરે વાહ ભાઈ, સો ટકા વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. આ બોર્ડની પરીક્ષામાં ઘણા વિદ્યાર્થીઓએ નવ્વાણું પ્લસ પીઆર મેળવેલા છે. દરેક વિદ્યાર્થીઓને એક જ સરખા માન સન્માન સાથે રાજકોટની શેરીઓ ગલીઓમાં ગુલાબની પાંખડીઓથી વધાવીને બગી ઉપર બેસાડીને વિજયોત્સવ મનાવવામાં આવ્યો. એટલે સુરેશ પ્રજાપતિ તરફથી દરેક વ્યક્તિને એટલું કહેવાનું છે કે એ મારા વાલીડાઓ, તમારા દીકરા દીકરીઓને ભણતરની સાથે સંસ્કાર અને જ્ઞાન આપવા માટે અત્યારે જ એડમિશન લેવડાવી લેજો પટેલ ક્લાસીસમાં.